રાજકોટમાં અલગ અલગ સામાજિક સંગઠનોએ કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો છે. TRP GameZone અગ્નિકાંડના આરોપીઓ સામે કડક પગલાં લેવા માટે માંગ કરવામાં આવી. આરોપીઓની તમામ મિલકતો જપ્ત કરી પીડિત પરિવારોને સોંપવાની માંગ કરાઈ. કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. જવાબદાર અધિકારીઓની સાથે જે પણ પદાધિકારીઓ જવાબદાર હોય તેમની સામે પણ પગલાં લેવા માટે માંગ કરવામાં આવી છે.
TRP GameZone અગ્નિકાંડની અંદર અલગ અલગ જે સામાજિક અને અલગ અલગ સંસ્થાઓ છે કે તે આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ છે તે કરી રહી છે અને ખાસ કરીને જુઓ કે દ્રશ્યોની અંદર આપ સ્પષ્ટ જોઈ શકો છો કે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે તેઓ સૂત્રોચ્ચાર છે તે કરી રહ્યા છે અને સૂત્રોચ્ચારની સાથે સાથે તેઓ ન્યાય દેવીની જે મૂર્તિ છે તે લઈ અને પોતે જે કલેક્ટરને આવેદનપત્ર છે તે આપવા માટે પહોંચ્યા છે. તેઓ સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે જે નરાધમ જે આરોપીઓ છે કે તેમને ફાંસીની સજા છે તે આપવામાં આવે. મારી સાથે રજૂઆત કરતા છે, શું કહેશો, શું રજૂઆત આજે ન્યાયમૂર્તિ અને લઈને આવ્યા છો?
આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠન તેમજ અન્ય લોકો એક સાથે મળીને અમે અહીંયા જે ન્યાય દેવી છે તેઓની મૂર્તિ લઈ આવ્યા છીએ અહીંયા અને તેઓને વિનંતી કરી રહ્યા છીએ કે આ કેસ જે બનાવ બન્યો છે, લોકોના નિર્દોષ ગયા છે, તો આ કેસ એવો છે તો તમે આંખમાંથી પટ્ટી કાઢીને આ લોકોને સજા દ્યો એવી અમે અહીંયા વિનંતી કરી રહ્યા છીએ તેઓને. અને અહીંયા રજૂઆત કરવા કલેક્ટર ઓફિસે આવ્યા છીએ કે કોઈ પણ નેતા હોય કે કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ વ્યક્તિ હોય તો જે આરોપીઓ છે એને કડકમાં કડક એની ઊંડી તપાસ થઈ અને કડકમાં કડક એની સજા થઈ, તમામ એની મિલકત છે તો એ પીડિત પરિવારોને મળે એવી પણ અમે માંગ કરી હતી.
રાજકોટની જે ટીઆરપીની ઘટના બની તો 10 તારીખના રોજ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ પોતાના નિવાસસ્થાને બોલાવવામાં આવ્યા હતા. તો આજે દોઢ દોઢ બે મહિના પછી કેમ નિવાસસ્થાને એને બોલાવવામાં આવ્યા હતા? જે પીડિત પરિવાર છે એ લોકોની જે માંગ છે કે જવાબદાર જેટલા લોકો છે તમામ તમામ લોકોને સજા આપવી જોઈએ. જ્યારે રાજકોટમાં અગ્નિકાંડ બની એ દિવસના રોજ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દોડી આવ્યા હતા, બહુ સારી બાબત કહેવાય. પણ જે બાબતમાં ગૃહમંત્રી એવું બોલવામાં આવ્યું હતું કે એક પણ ચમરબંધીઓને છોડવામાં નહીં, આવા તકીયા મૂકીને જતા રહ્યા, તો કયા ચમરબંધીઓની તમે તપાસ કરી છે? કોણ કોણ કેટલા જવાબદાર છે આની અંદર? ધારાસભ્ય, મ્યુનિસિપલ કમિશનર, કોર્પોરેટરો કે અન્ય જવાબદાર અધિકારીઓ કે પદ અધિકારીઓ કે ભાજપના લોકો પણ જવાબદાર છે, તો એની સામે કેમ કડક સજાને? આ તમામે તમામની સામે કડક સજા લેવડાવવી જોઈએ અને માત્ર ને માત્ર તે લોકોને સસ્પેન્ડ કરવામાં નહીં, પણ આ અમારી માંગ છે એને ડિસમિસ કરવા જોઈએ અને એને જેલ મૃત્યુદંડની સજા થવી જોઈએ.
ચોક્કસ જ અલગ અલગ સંગઠનોના જે આગેવાનો છે કે તેઓ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે અને તેમને સૂત્રોચ્ચાર છે તે કર્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે ચમરબંધીઓને છોડવામાં નહીં આવે આ પ્રકારનું જે સરકાર દ્વારા અવારનવાર નિવેદનો છે તે આપવામાં આવે છે, પરંતુ ક્યાંક જે આ ઘટનાની અંદર જે અધિકારીઓની ધરપકડ છે તે કરવામાં આવી છે, ત્યારે પદાધિકારીઓના જે નામ સામે આવી રહ્યા છે તો તેમની સામે કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી તેવું સંગઠનો છે, તેમના આગેવાનો છે તેવો સ્પષ્ટ આરોપ છે તે સરકાર સામે લગાવી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે.